ઇન્કમટેક્સ કાયદામાં જે 43B(H જે સેક્શન આવી છે, એ જે સ્મોલ એન્ટરપ્રાઇઝ અને જે માઇક્રો એન્ટરપ્રાઇઝ છે એના માટે તો આશીર્વાદરૂપ છે, કારણ કે જે ફેબ્રુઆરી અને માર્ચમાં એમનું જે સેલ્સ હશે એમનું પેમેન્ટ એમને 45 દિવસની સમય મર્યાદામાં વધુમાં વધુ મળી જશે. પરંતુ સાથે સાથે જે મીડિયમ એન્ટરપ્રાઇઝ છે અને લાર્જ એન્ટરપ્રાઇઝ છે, જે સેલ્સ કરે છે, એમનો જે ક્રેડિટનો સમય ઓછામાં ઓછો 2થી 3 મહિનાનો હોય છે અને વધુમાં વધુ તો 6 મહિનાને 12 મહિના સુધીનો પણ હોય છે અમુક સંજોગોની અંદર. તો એ કેસમાં એ લોકોને થોડીક તકલીફ પડશે, કારણ કે એ લોકો પાસે પેમેન્ટ આવ્યું નહીં હોય અને સામે એમને જે માઇક્રો અને સ્મોલ એન્ટરપ્રાઇઝ છે એમને પેમેન્ટ કરવું પડશે. પરંતુ એકંદરે આ જે સેક્શન આવી છે એ ખૂબ જ અસરકારક અને ફાયદારૂપ દેશના અર્થતંત્ર માટે સાબિત થશે. પરંતુ આ સમય મર્યાદા જો બધાને ફાયદો કરાવવો હોય તો જે 45 દિવસની રાખી છે એની જગ્યાએ જો ઇન્કમટેક્સનું રિટર્ન ભરવાની જે નિયત તારીખ છે ત્યાં સુધી જો વધારવામાં આવે તો આ સ્મોલ અને માઇક્રો એન્ટરપ્રાઇઝ સાથે સાથે મીડિયમ અને લાર્જ એન્ટરપ્રાઇઝ છે એમના માટે પણ હકારાત્મક સાબિત થશે અને સાથે સાથે જે સરકારનો ઉદ્દેશ્ય છે કે જે સ્મોલ અને માઇક્રો એન્ટરપ્રાઇઝ છે એમને વધુમાં વધુ અને સમયસર નાણાં મળે અને દેશના અર્થતંત્રમાં વધુ વેગે નાણાં ફરે, એ પણ ઉદ્દેશ્ય એ કરવાથી સોલ્વ થઈ જશે. તો આમાં ફેરફાર કરવાની એક માત્ર જરૂરિયાત એ છે કે જે 45 દિવસની સમય મર્યાદા છે એને વધારી અને જે ઇન્કમટેક્સ રિટર્ન ભરવાની જે નિયત તારીખ છે ત્યાં સુધી જો વધારવામાં આવે તો આ બધા જ માટે હકારાત્મક અસર કરી શકશે. ફેરવિચારણા ચોક્કસથી થવી જોઈએ અને મારું ચોક્કસપણે માનવું છે કે આ ફેરવિચારણા ચોક્કસથી થશે અને આ જે સમય મર્યાદા છે એને ઇન્કમટેક્સ રિટર્નની જે નિયત તારીખ છે ત્યાં સુધી વધારવામાં આવશે. એનું પાછળનું એક બીજું લોજિકલ રીઝન પણ એ છે કે સેક્શન 43B છે, તમે જોશો તો આ ક્લોઝ એચ તરીકે નવી કલમ આવી છે. એની પહેલાંની જે કલમ છે A, B, C, D, E, F અને જી, એમાં પણ સરકારે એવી જ રીતનાની કલમ સમય મર્યાદા રાખેલી છે કે ઇન્કમટેક્સ રિટર્નની તારીખ જે છે, નિયત તારીખ, ત્યાં સુધીમાં જો તમે પેમેન્ટ કરી દેશો તો તમને જે તે વર્ષમાં એ ખર્ચ તરીકે બાદ મળી જશે. તો આ એકમાત્ર જે ક્લોઝ છે, જે 43BH છે, એમાં જ ખાલી સમય મર્યાદા 45 દિવસની, વધુમાં વધુ 45 દિવસની રાખવામાં આવી છે. તો જે એની સાથે મિસમેચ પણ થાય છે. તો આ જો ખાલી ઇન્કમટેક્સ રિટર્નની નિયત મર્યાદા સુધી વધારવામાં આવે તો એની સાથે સુસંગત પણ થઈ જશે અને હકારાત્મક અસર પણ બધા માટે થઈ જશે.